આપણે જોતા હોય કે કઈક ને કઈક સેવાકીય કામ થતું હોય તો એક બે ટકા લોકો કઈક બીજા વેમાં લઈ જતા હોય કે આ કાર્યક્રમમાં બીજી ત્રીજી રીતે આ લોકો એના બીજા હિત માટે કરતા હોય તો હું ચોક્કસપણે તમને કહું છું કેમાં કોઈ બીજો સ્વાર્થ આટલા બધા બેનોઓને આવી જાય નો થાલે બોલ્યે મોગલ માં સકી મોગલ માં સકી

જયરાજ જણાવે છે કે અગાઉ જ્યારે ભાઈઓ માટે રોજગાર કેમ્પ યોજાયો હતો ત્યારે તેમણે બહેનો માટે પણ આવો જ કેમ્પ યોજવાનું વચન આપ્યું હતું જે આજે તેઓ પૂર્ણ કરી રહ્યા છે ગયા મહિને યોજાયેલા કેમ્પમાં ઘણી મહિલાઓ આવી હતી પરંતુ તે ફક્ત પુરુષો માટે હોવાથી બહેનોને રોજગાર મળી શક્યો ન હતો તે સમયે બહેનોની આંખોમાં આંસુ જોઈને તેમને આ કાર્ય કરવાની પ્રેરણા મળી તેમણે જણાવ્યું કે કંપનીઓ સાથે વાતચીત કરતી વખતે મહિલાઓની સુરક્ષા સેફટી અને અન્ય સુવિધાઓને પ્રાથમિકતા આપવામાં આવી છે

પીયુભાઈ આપે જેમ વાત કરી કે બેનો માટે કઈ કરવું જોઈએ એ પ્રેરણા મને ક્યાંથી આવી તો હું તમને વાત કરું કે ગયા મહિનાની તારીખે માત્ર મંજ આયોજન હતું પણ ઘણા ખરા બેનો જેમને વિશે ધ્યાનમાં નહી હોય કે આ આયોજન માત્ર ભાઈઓનું છે તો ઘણા ખરા બેનો એ કેમ્પમાં આવેલા હતા અને એમને જાણવા મળ્યું કે આમાં એમને રોજગાર નથી મળવાનો એમ એટલે આ આ જગ્યાએ ઘણી ખરી બેનો મેં આંસુ જોયું આપણા વિસ્તારના માંથી આવતી હશે એમને રોજગાર માટે પ્રયત્ન કરતા હશે અને કઈક ને કઈક સફળ નહીં થતા હોય તો એમની વેદના મેં મારી વેદના સમજીને કંપનીઓને મેં વાત કરી ડેમોનો વિષય હોય એટલે આપણે જોવું પડે પહેલા તો એમની સેફટીનો વિષય અને ઘણી બધી બાબતોને ધ્યાનમાં લઈને પ્રદીપભાઈ આપણે સંપૂર્ણ વાત તમામ બાબતોમાં ગંભીરતાથી ચર્ચા કર્યા પછી આ કેમ્પ કર્યો છે ખૂબ જવાબદારીથી કરીએ છીએ અને તમામ બહેનોને રોજગાર મળી એ એ હેતુથી આજ ફરીથી કહું છું કે તમામ બહેનો રોજગાર મળી રહેશે કામ કરતો હોય એ પણ આજે વચન આપું છું એટલે કોઈ ચિંતાનો વિષય નથી આપણે જોતા હોય કે કઈક ને કઈક સેવાકીય કામ થતું હોય તો એક બે ટકા લોકો કઈક બીજા વ્યવ લઈ જતા હોય કે આ કાર્યક્રમમાં બીજી ત્રીજી રીતે આ લોકો એના બીજા હિત માટે કરતા હોય તો હું ચોક્કસપણે તમને કહું છું કે આમાં કોઈ બીજો સ્વાર્થ નથી અને જે કઈ અમે કરીએ છીએ છેવાડાના માણસો માટે સારું શું થઈ છે હેતુ હેતુને ધ્યાનમાં લઈને સમગ્ર કાર્યક્રમ કરતા હોય અને જે કઈ બોલવાળાને જે બોલવું હોય આવનારા સમયમાં જે વિરોધ કરતા છે એના દિનમાં પણ કઈ રીતે સ્થાન લઈ શકાય એ દિશામાં જ હંમેશા મારી કાર્ય પદ્ધતિ રહેશે કારણ કે મામા હવે જેને આપણું આપણી કાર્ય પદ્ધતિ શું છે

એ કાયમી જવાબદારી તમારી સાથે નિભાવી મને મારા બોલની કિંમત છે આ એકનો દીકરો છું બોલ્યા પછી નિભાવું છું તો જ બોલું છું વિશેષ કંઈ નથી કે તો આપ આવ્યા અને જે કાય મનોકામના લઈને આપ અહીં હો એ માતાજી પરિપૂર્ણ કરે આપ સૌનો આભાર જય માતાજી એક એક વ્યક્તિ નો ઉપાડ અને દેવાતા આહિર કરીને એક આઈડી છે અને લગભગ આંબાલાલને એકાબીજાના એક સિક્કાની બે બાજુ થઈ ગયા છે એવા દેવાતા પણ આપણી વચ્ચે વિડીયો ક્રિએટર બનાવેલા છે આપણે એમને પણ બતાવીશું અને આ એ જે કંઈ પોસ્ટર બનાવે વિડીયો બનાવે એ જણ જણ સુધી એના માટે આ તમામ જે યુટ્યુબરો છે વિડિયો ક્રિએટરો છે એ પોતાની આઈડી માં આ વિડીયો મૂકતા હોય છે પોતાની સ્ટોરી માં વિડીયો મૂકતા હોય છે અને સેવાડાના માણસ સુધી આ વસ્તુને પહોંચાડતા હોય છે અને પહેલા કાર્યક્રમમાં જે ક્ષતિ રહી હતી એને અમે બીજા કાર્યક્રમમાં સુધારવાનો પ્રયત્ન કર્યો છે આ વખતે પણ જો કઈ હડચણ રહી હોય અમને એક જ કોમેન્ટ આવી હતી ખાલી કોમેન્ટ આવી હતી કોઈનો ફોન નહીં કે જેણોક્સ કરવામાં તકલીફ થાય છે

અને પાંચ કરોડના બંગલામાં પણ નાનું એવું બાથરૂમ તો હોય જ જેને આપણે રાખવું જ પડે કારણ કે શરીરની વિશુદ્ધિઓને દૂર કરવામાં એનો સૌથી મોટો ભાડો હોય છે નમસ્કાર અત્રે ઉપસ્થિત ભાઈ શ્રી જયરાજ ભાઈ તેમજ સાથી ટીમ બહેનો અને વાલીબલ શ્રી આમ તો છેલ્લા દસેક વર્ષથી મદરસન કંપનીની અંદર બહેનો અમે અલગ અલગ વિસ્તારમાંથી માત્ર ખાલી ગુજરાત નહીં પણ એમપી યુપી બિહાર ઓડિશા અને ઝારખંડથી પણ બહેનો ત્યાં કંપનીઓમાં કામ કરતા હોય તો મહિના પહેલાં જે રાજ્યોમાં જોડે વાત થઈ એ જે કેમ્પ થયો એ પછી એમણે મને કીધું કે બહેનો કામ કરી શકે અને સારી રીતે લોકોની વ્યવસ્થા હોય એવી કંપની આપણી પાસે જે અહીંયાની બહેનો છે એમને આપણે રોજગારી આપવાનો પ્રયત્ન કરવો ત્યારબાદ મેં એમને કંપનીની બધી માહિતી આપી મેં પોતે કંપનીમાં બધી વાતચીત કરી દીધી અને પછી કંપની તરફથી જ્યારે મને કહેવામાં આવ્યું કે તમે સામે કન્ફર્મેશન આપી દો આપણે બહેનો જેટલી પણ બહેનો હશે એ બધી બહેનોને આપણે રોજગારી આપવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશું એવું તમે વાત કરી લીધો અને ત્યારબાદ મામા જોડે વાત થઈ વાત કર્યા પછી માત્ર ખાલી કહી દેવાનું પછી પોસ્ટર બનાવીને મૂકી દેવાનું એડવર્ટાઈઝ કરી દેવાની એવું નથી પણ સતત છેલ્લા એક મહિનાથી કન્ટિન્યુ રોજ દિવસમાં બે વાર ફોન કરી તમામ માહિતી એ મેળવતા બહેનોની સેફ્ટી એમની હોસ્ટેલ એમનું ખાવાનું તમામ દિવસમાં બે વખત ફોન કરી પૂરેપૂરી માહિતી એમને જે જે કમેન્ટ આવતી હશે જે ફોન આવતા હશે એ ફોનના આધારે મને પ્રશ્ન કરતા હું એનો જવાબ આપતો અને ડેલી બે ફોન કરીને માત્ર એક જ વાત કરતા અમારા વિસ્તારની બહેનોને મારા ઘરે મેળવવા આવે છે બહેનોને કાંઈ પણ તકલીફ ના પડે એનું ખાસ ધ્યાન રાખજો ખાસ ધ્યાન રાખજો ખાસ ધ્યાન રાખજો